ગુજરાતના રાજકારણને લઈ ફરી એક મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં હાલની સ્થિતિએ ભાજપમાં કથિત રીતે અંદરખાને જૂથવાદ અને જૂના કાર્યકર્તાઓની અવગણનાને લઈને અસંતોષના અવાજ ઉઠવા લાગ્યા છે. તાજેતરમાં ખેડાના કપડવંજ કઠલાલના પૂર્વ ધારાસભ્યે સોશિયલ મીડિયામાં પોતાના રોષથી ભરેલા પત્ર દ્વારા જે પ્રશ્નો ઉઠાવ્યા છે તે માત્ર વ્યક્તિગત પીડા નહીં, પણ કાર્યકર્તાઓના મનની ચિંતાનો પ્રતિબિંબ કહી શકાય છે. આ પત્રમાં તેમણે કોંગ્રેસમાંથી આવતા નેતા કે કાર્યકરોને ભાજપમાં મળતા પદને લઈ પણ વાત કરી છે. કપડવંજ કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીનો એક પત્ર હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ પત્રમાં જણાવાયું છે કે સ્થાનિક સ્તરે જૂથવાદ એટલો ઊંડે વસ્યો છે કે એના કારણે પૂર્વ ધારાસભ્ય પદનો સન્માન જળવાતો નથી. વિકાસના કામોમાં સંકલન ન મળવું એ માત્ર કાર્યક્ષમતા પર પણ પક્ષની અંદરની બુનિયાદી સામૂહિકતા પર પણ પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. રાજકારણમાં મતભેદ સ્વાભાવિક છે, પણ સંગઠનમાં સહકાર ન હોવો તેના વલણ પર તીવ્ર પ્રશ્ન ઊભો થાય છે. આ સાથે પત્રમાં વધુ એક ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને વધુ મહત્વ આપવામાં આવે છે અને વર્ષોથી પક્ષ માટે મહેનત કરનાર જૂના કાર્યકરોની અવગણના થાય છે. આવા સંબંધિત પ્રશ્નો આજે માત્ર કપડવંજ કઠલાલ સુધી સીમિત નથી. અનેક જિલ્લામાં જૂના કાર્યકરોનું એવું જ ગૂંજતું રહ્યું છે જે હજુ ખુલ્લેઆમ આવતું નથી, પણ આવનાર દિવસોમાં સંભવિત રીતે સ્થિતિ બદલાઈ શકે છે. આ તરફ પૂર્વ ધારાસભ્યે પત્રના અંતે હજી પણ પક્ષ માટે કાર્ય કરવાનું સંકલ્પ વ્યક્ત કર્યું છે.
ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પત્ર વાયરલ કર્યો છે. એ પત્ર વાયરલ એટલા માટે કર્યો છે, મારી અને મારા કાર્યકર્તાનું દુઃખ વ્યક્ત કરવા માટે પત્ર લખ્યો છે. જૂના કાર્યકર્તાનું દુઃખ અને નવા કાર્યકર્તાઓ, આ બંનેનો ભેદભાવ અલગ અલગ હોય છે. નવા કાર્યકર્તાઓ એવા કે કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાઓ અને જૂના ભીડ કાર્યકર્તાઓ એ જૂના ઘણા સમયથી કામ કરતા કાર્યકર્તાઓ, એમનું દુઃખ ઉજાગર કરવા માટે કોઈ સાંભળતું ના હોય, કોઈ એમનો અવાજ ના સાંભળતું, કોઈ કામ ના કરતું, કોઈ પાર્ટીમાં કોઈ જગ્યાએ બોલાવતા ના હોય, એવા કાર્યકર્તાઓ મારી પાસે ઘણા સમયથી છે, ઘણા સમયથી આ કામો કરતા રહ્યા છે. એ ઉજાગર કરવા માટેનો મેં આ સોશિયલ મીડિયા પર પત્ર વાયરલ કરેલો.
આગળના પગલાં શું રહેશે?
આગળના પગલા, આગળના રાજકારણમાં અમે, હું તો ભાજપમાં તો રહેવાનો જ છું. ભાજપ કદાપી હું છોડવાનો નહીં અને ભાજપનું અહિત તો કદાપી અમે કરવાના નહીં. પાર્ટી વિરુદ્ધ પણ અમે કામ કરવાના નહીં. પાર્ટી જે કામ સોંપશે એ પાર્ટીના હિતમાં જ કામ કરવાના. ભલે ગેલાજીને હાલમાં અમોને ચૂંટણીમાં ટિકિટ આપી, એ કોંગ્રેસમાંથી જ આવેલા છે, પરંતુ ભાજપે ટિકિટ આપી છે ને, એટલે એમને જીતાડવા માટે હર હંમેશા એમની સાથે રહીશું. ચોવીસ કલાક ભાજપને જીતાડવા માટે મહેનત અમે કરીશું. એ વખતે કોંગ્રેસ ભાજપમાંથી આ ભાજપમાં કોંગ્રેસમાંથી ગયા છે એ અમે નહીં વચ્ચે લાવીએ. અમે એમને ચોક્કસ અમે જીતાડવા માટે મહેનત કરવાના અને ભાજપમાં જ ચોવીસ કલાક કામ કરતો રહીશ.
Jignesh Sodha, Divyang News, Kathlal, Kheda.